જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું આજથી જેઠ માસની શરૂઆત, નિર્જળા એકાદશી, વટસાવિત્રી, ગંગા દશેરા સહિતના વ્રત અને તહેવાર. તો ચાલો જાણીએ મહિનાનું નામ કેવી રીતે પડ્યું. આજથી જેઠ મહિનો શરૂ થઈ ગયો છે, જે પચીસ જૂન અમાસના દિવસે પૂર્ણ થશે. આ મહિનાની પૂનમે વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવશે. ગ્રંથો ગ્રંથો પ્રમાણે આ મહિનામાં સ્નાન કરવાનું, તલ અને જળના દાન કરવાનું મહત્ત્વ છે. ઉપરાંત એક જ સમયે ભોજન કરવાનો પણ મહિમા રહેલો છે. આ મહિનામાં આવતા વ્રત અને તહેવાર પ્રમાણે જળ અને વૃક્ષની પૂજા પણ કરવી જોઈએ. ઋષિમુનિઓએ પર્યાવરણની રક્ષાને ધ્યાનમાં રાખીને આ મહિનામાં વ્રત અને તહેવારની ઉજવણીની યોજના કરી હતી. આ મહિનાનું નામ જેઠ કેવી રીતે પડ્યું? તો કે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આ મહિનાના સ્વામી મંગળદેવ છે. આ મહિનાની પૂનમ તિથિએ જ્યેષ્ઠા નક્ષત્રનો સંયોગ બને છે, જેથી આ મહિનાને જેઠ કહેવામાં આવે છે. પ્રાચીન કાળ ગણના પ્રમાણે આ મહિનામાં દિવસ મોટા હોય છે અને આ મહિનાને અન્ય મહિનાઓની મોટો પણ માનવામાં આવે છે. સંસ્કૃતમાં જ્યેષ્ઠનો મતલબ મોટું એવો થાય છે. જેઠ મહિનામાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? તો કે ગ્રંથો પ્રમાણે આ મહિનામાં દિવસે સૂવાની મનાઈ છે. શારીરિક પરેશાની અને અન્ય સમસ્યા હોય તો એક મુહૂર્ત સુધી એટલે કે લગભગ અડતાલીસ મિનિટ સુધી સૂઈ શકો છો. સૂર્યોદય પહેલાં સ્નાન કરવું. આ સંપૂર્ણ મહિનામાં જળનું દાન કરવું જોઈએ. સાથે જ આ મહિને જળનો બગાડ કરવાથી વરુણ દોષ લાગે છે. આ મહિનામાં રીંગણા ખાવા જોઈએ નહીં. આયુર્વેદ પ્રમાણે રીંગણથી શરીરમાં વાત રોગ અને ગરમી વધે છે. મહાભારતના અનુશાસન પર્વમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે જેઠ મહિનામાં જે વ્યક્તિ એક સમય ભોજન કરે છે તે ધનવાન હોય છે, એટલે સંભવ હોય તો આ દિવસોમાં એક સમય ભોજન કરવું જોઈએ. આ મહિનામાં તલનું દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આવું કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને સ્વાસ્થ્ય અને સુખ પણ મળે છે. જેઠ મહિનાના સ્વામી મંગળ છે. આ દિવસોમાં હનુમાનજીની પૂજાનું પણ ખૂબ મહત્ત્વ છે. આ મહિનામાં હનુમાનજીની પૂજા કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થઈ શકે છે. જેઠ મહિનામાં આવતા તહેવારો: ચાર જૂન બે હજાર પચીસે મહેશ નવમી, પાંચ જૂન બે હજાર પચીસ ગંગા દશેરા, છ જૂન બે હજાર પચીસ નિર્જલા એકાદશી અને ગાયત્રી જયંતિ, આઠ જૂન બે હજાર પચીસ પ્રદોષ વ્રત, દસ જૂન બે હજાર પચીસ વટસાવિત્રી પૂર્ણિમા વ્રત, અગિયાર જૂન બે હજાર પચીસ કબીરદાસ જયંતિ જ્યેષ્ઠ પૂર્ણિમા, ચૌદ જૂન બે હજાર પચીસ કૃષ્ણ પિંગલ સંકષ્ટી ચતુર્થી, પંદર જૂન બે હજાર પચીસ મિથુન સંક્રાંતિ, એકવીસ જૂન બે હજાર પચીસ યોગીની એકાદશી, ત્રેવીસ જૂન બે હજાર પચીસ પ્રદોષ વ્રત, માસિક શિવરાત્રિ, પચીસ જૂન બે હજાર પચીસ જેઠ અમાવસ્યા.
નિર્જલા એકાદશી ક્યારે છે? મહાભારત કાળમાં ભીમે આ વ્રત કર્યું હતું, એટલે આ તિથિએ ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્વ રહેલું છે. તેમાં પણ નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી ચોવીસ એકાદશીના વ્રત જેટલું ફળ મળે છે. નિર્જલા એકાદશીનું વ્રત જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત રાખે છે. નિર્જળા એકાદશીનું વ્રત પાણી વગર રાખવાનું હોય છે, તેથી તેને નિર્જળા કહેવામાં આવે છે. આ વખતે નિર્જળા એકાદશીની તારીખે લઈને કેટલીક અસમંજસ છે. તો ચાલો જાણીએ નિર્જલા એકાદશીનું વ્રત કઈ તારીખે રહેશે. પંચાંગ અનુસાર જેઠ સુદ એકાદશીની તિથિ છ જૂન બે હજાર પચીસના દિવસે શુક્રવારે બપોરે બે અને પંદર વાગ્યાથી શરૂ થશે અને સાત જૂન બે હજાર પચીસ શનિવારે ચાર અને સુડતાલીસ વાગ્યા સુધી રહેશે. તો મોટાભાગે છ જૂનના દિવસે જ એકાદશીના ઉપવાસ કરવામાં આવશે. સ્માર્ત અને વૈષ્ણવ સંપ્રદાયની એકાદશી ક્યારે રહેશે? જોકે આ એકાદશી સ્માર્ત અને વૈષ્ણવ સંપ્રદાય અલગ અલગ દિવસે રાખવામાં આવશે. જ્યારે પણ એકાદશીની તિથિ બે દિવસે હોય તો પહેલા દિવસે સ્માર્ત વ્રત અને બીજા દિવસે વૈષ્ણવ વ્રત રાખવાની પરંપરા છે. સ્માર્ત વ્રત સામાન્ય ગૃહસ્થ લોકો રાખે, જોકે વૈષ્ણવ વ્રત વિશેષ રૂપે વૈષ્ણવ સંપ્રદાયના લોકો અને સંત વગેરે કરે. સ્માર્ત નિર્જલા એકાદશી વ્રત છ જૂન બે હજાર પચીસ અને શુક્રવાર. વૈષ્ણવ નિર્જલા એકાદશી વ્રત સાત જૂન બે હજાર પચીસ અને શનિવાર. વ્રત સાથે જોડાયેલી પૌરાણિક કથા. આ એકાદશીના મહત્વ અંગે એક પ્રચલિત કથા પ્રમાણે જ્યારે પાંચ પાંડવ પૈકી ભીમે એકાદશી વ્રતના સંબંધમાં વેદવ્યાસજીને પ્રશ્ન કર્યો કે હું એક દિવસ તો શું એક સમય પણ ભોજન વિના રહી શકું નહીં, તેથી વર્ષમાં આવતી ચોવીસ એકાદશીનું પુણ્ય કઈ રીતે મેળવી શકું? ત્યારે વેદવ્યાસે જેઠ મહિનાની શુક્લ પક્ષની નિર્જળા એકાદશી વિશે જણાવ્યું. તેમણે ભીમને કહ્યું કે આ દિવસે એકાદશીનું વ્રત રાખ. ભીમે આ એકાદશીનું વ્રત કર્યું, જેના કારણે તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. આ તિથિએ નિર્જલ રહીને એટલે કે પાણી પીધા વિના વ્રત કરવામાં આવે છે, એટલા માટે તેને નિર્જલા એકાદશી કહેવામાં આવે છે. વ્રત કરનાર ભક્તો પાણી પણ પીતા નથી. સવાર સાંજ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને બીજા દિવસે બારસ તિથિએ પૂજા પાઠ અને બ્રાહ્મણને ભોજન કરાવીને સ્વયં ભોજન ગ્રહણ કરે છે. પ્રાતઃકાળ સ્નાન કરીને સૂર્ય દેવતાને જળ અર્પિત કરવું. ત્યારબાદ પીળા વસ્ત્ર ધારણ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. તેમને પીળા ફૂલ, પંચામૃત અને તુલસી દળ અર્પણ કરવા. ત્યારબાદ શ્રીહરિ અને માતા લક્ષ્મીના મંત્રોના વિધિવત જાપ કરવા. આ વ્રત કરનાર જાતક કદાપી નિર્ધન રહેતો નથી. ખાસ કરીને આવા શુભ દિવસે તુલસીના પાન તોડવા નહીં, અસત્ય બોલવું નહીં, ચોખા ન ખાવા, ડુંગળી લસણનો ત્યાગ કરવો, અકારણ ગુસ્સો કરવો નહીં, મન અને કર્મના પવિત્રતાપૂર્વક સાત્વિકતા રાખવી. આ ઉપરાંત એકાદશીના શુભ દિવસે ગૌસેવા કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. સંધ્યા સમયે પીપળાના વૃક્ષની એકસો આઠ પ્રદક્ષિણા ફરતી વખતે શ્રી કૃષ્ણ શરણમ મમ તેમજ ઓમ નમો ભગવતે વાસુદેવાય ના મંત્રના અવિરત જાપ કરવા જોઈએ. તેમજ તુલસીના ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો, ભગવદ્ ગીતાના પાઠનું પઠન કરવું, શક્ય હોય તો આખી રાત ભજન અને કીર્તન કરીને જાગરણ કરવું. જેઠ મહિનામાં ગરમી ખૂબ વધારે હોય છે અને સૂર્યના તેજ અને પ્રકાશ કારણે પાણીનો સ્ત્રોત સુકાઈ જાય છે. તેથી આ મહિને પાણીનું વિશેષ મહત્વ છે. બાર મહિનાના બાર નક્ષત્રોમાં નામ રાખવામાં આવ્યા હતા. નિયમ પ્રમાણે પૂર્ણિમા પર ચંદ્ર જે નક્ષત્રમાં હોય છે તે નક્ષત્રના નામથી તે મહિનાનું નામ રાખવામાં આવે છે. જેઠ મહિનાનું નામ જેઠા નક્ષત્ર પરથી રાખવામાં આવ્યું છે. ગણના મુજબ આ મહિને પૂર્ણિમા પર ચંદ્ર જેઠા નક્ષત્રમાં રહે છે. આ મહિને ખૂબ ગરમી પડે છે, તેથી પાણીનું મોટું મહત્વ છે. માન્યતા છે કે જે જેઠ મહિને પાણીનું દાન કરવાનું મોટું દાન કોઈ નથી. તેથી કોઈ પણ તરસેલા જીવ, તે પશુ પક્ષી હોય, માનવને પાણી પીવડાવવાનો મોકો મળે તો તેનાથી મોટું પુણ્યનું કાંઈ કામ નથી. માન્યતા મુજબ જેઠ મહિને હનુમાનજી, સૂર્યદેવ, શનિદેવ અને વરુણદેવની વિશેષ ઉપાસના કરવામાં આવે છે. વરુણ પાણીના દેવતા છે, સૂર્યદેવ અગ્નિના અને હનુમાનજી કલયુગના દેવતા માનવામાં આવે છે. આ પવિત્ર મહિને પૂજાપાઠ અને દાન ધર્મ કરવાથી અનેક પ્રકારના ગ્રહ દોષને મુક્તિ મળે છે. આ પવિત્ર મહિને પાણીનું સંરક્ષણ અને વૃક્ષ વાવેતરને પાણી આપવાની અનેક કષ્ટોનો નાશ થાય છે, સાથે પિતૃ પ્રસન્ન થાય છે. જેઠ માસમાં સૌથી વધુ ગરમી પડે છે. આ મહિને પાણીનું દાન પુણ્યદાન માનવામાં આવે છે. આ મહિને ન માત્ર સામાન્ય લોકો માટે પરંતુ પશુ પક્ષીઓની તરસ બુઝાવવા માટે પાણી ઉપલબ્ધ કરાવવું જોઈએ. આથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં આવતા કષ્ટો દૂર થાય છે. જેઠ માસમાં પ્યાઉ લગાવવું, નળ લગાવવા અને તળાવ અને તળાવનું સંરક્ષણ કરવું વિશેષ ફળદાયી માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં જેઠ માસનું વિશેષ મહત્વ પણ જણાવ્યું છે. માનવામાં આવે છે કે આ માસમાં ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું હતું. આ કારણસર આ માસમાં ગંગા દશેરાનો પર્વ ઉજવવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ગંગા સ્નાન પછી દાન કરવાથી વ્યક્તિને દરેક પ્રકારના પાપોથી મુક્તિ મળે છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાથે જ આ મહિને ભગવાન રામ તેમના ભક્ત હનુમાનજીને મળ્યા હતા. આ ઉપરાંત જેઠ મહિનામાં જ ભગવાન શનિદેવનો જન્મ થયો હતો. આ મહિને ગંગા દશેરા, નિર્જલા એકાદશી, શનિ જયંતિથી લઈને વટ સાવિત્રી વ્રત સુધીના અનેક તહેવારો આવે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.